જલ હૈ તો જીવન હૈ, આ વાક્યનું મહત્વ આપણને સૌને ખબર છે. પાણીને સૌથી ઉત્તમ એનર્જી ડ્રિંક માનવામાં આવે છે. આપણા શરીરમાં પણ આશરે સિત્તેર ટકા જેટલું પાણી છે. આમ તો પાણીનું જીવનમાં મહત્વ વિશે જો જાણવું હોય તો જેટલું જાણીએ તેટલું ઓછું પડે. મિત્રો, જે લોકો ભારે કામ કરે છે, તડકામાં રહે છે અને કોઈ કસરત કે રમતગમતમાં રચ્યા પચ્યા રહે છે તેમને ખૂબ તરસ લાગતી હોય છે અને એમાં પણ જો ઉનાળાની સિઝન હોય તો પાણીની બોટલ પોતાની સાથે જ રાખવી પડતી હોય છે. પરંતુ ઘણા લોકોને શિયાળાની સિઝનમાં તરસ ઓછી લાગતી હોય છે અને તેઓ પાણી નથી પીતા. જો કે ભલે તરસ ન લાગી હોય પરંતુ પાણી તો પીવું જ જોઈએ. મિનિમમ ત્રણથી ચાર લીટર પાણી તો પીવું જ જોઈએ. હવે મિત્રો, શિયાળામાં પાણી ન પીએ તો શું તકલીફ થઈ શકે છે તે હું વરુણ આજે ઓફબીટના આરોગ્ય વિષય હેઠળ આપને જણાવીશ. તો નમસ્કાર દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ આજની ચર્ચા. ન્યૂ હેમ્પશાયર યુનિવર્સિટીના અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ઠંડીના મહિનાઓમાં ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે, જે ઉનાળામાં થનાર ડિહાઇડ્રેશન જેટલું જ હાનિકારક છે. સૂકી હવામાં પરસેવો ઝડપથી બાષ્પીભવન થાય છે. આ સિવાય કેટલીક પરિસ્થિતિઓ ઠંડીમાં ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે, જેમાં કોફી અને ચાનું વધુ પડતું સેવન સામેલ છે. કોફી પીવાથી વારંવાર પેશાબ લાગે છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપનું જોખમ રહે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઠંડા હવામાનમાં ડિહાઇડ્રેશન પણ ઘણી રીતે સમસ્યારૂપ બની શકે છે. સમયસર તેના લક્ષણો ઓળખવા મહત્વપૂર્ણ છે. વધુ પડતી તરસ લાગવી, વારંવાર શુષ્ક મોં થવું, ત્વચા શુષ્ક થવી, થાક લાગવો અને ચક્કર આવવા. આ પરિસ્થિતિઓ તમારા શરીરમાં પાણીની ઉણપ હોવાનો સંકેત આપી શકે છે. કેટલીક પરિસ્થિતિઓમાં શરીરમાં પાણીની ઉણપના કારણે તાવ, સ્નાયુઓમાં ખેંચાણ, ત્વચામાં કઠિનતા વગેરે જેવા ગંભીર રોગો પણ થઈ શકે છે. ડોક્ટર ડાયાબિટીસ અને અન્ય ક્રોનિક સ્થિતિ ધરાવતા લોકોને વારંવાર પાણી પીવાની સલાહ આપે છે. લાંબા સમય સુધી અથવા વારંવાર ડિહાઇડ્રેશનની સમસ્યા યુટીઆઈ, પથરી અને કિડની ફેલ્યોર તરફ દોરી શકે છે. આ સિવાય ડિહાઇડ્રેશનના કિસ્સામાં લો બ્લડ પ્રેશરનું જોખમ વધારે છે, જે ગંભીર સમસ્યા માનવામાં આવે છે.
શરીરમાં પાણીની ઉણપના કારણે તમારું બ્લડ પ્રેશર પણ ઓછું થઈ શકે છે, જેના કારણે તમે બેહોશ પણ થઈ શકો છો. શરીરમાં લોહીના નિર્માણ માટે પ્રવાહીની જરૂર હોય છે. જે શરીરમાં પ્રવાહીની ઉણપ હોય તો લોહીનું નિર્માણ પણ ઓછું થઈ જાય છે અને તેનાથી શરીરમાં એનિમિયા થઈ શકે છે. ડિહાઇડ્રેશનના કારણે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટનું સ્તર ઓછું થવા લાગે છે, જેના કારણે મગજમાં ઘણી સમસ્યાઓ સર્જાઈ શકે છે. ઇલેક્ટ્રોલાઇટ એક ખનિજ છે જે કોષો વચ્ચે સિગ્નલ મોકલવાનું કામ કરે છે. જો તમારા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ હોય તો તે કોષોને સિગ્નલ મળવામાં તકલીફ ઊભી થઈ શકે છે, જેના કારણે અનેક જોખમી શારીરિક અને માનસિક સમસ્યા ઊભી થઈ શકે છે, જેમ કે દોરા પડવા અને માંસપેશીઓમાં ખેંચતાણ. ઓછું પાણી પીવાથી કબજિયાત થઈ શકે છે. ખોરાકને પચાવવા માટે શરીરને પૂરતા પ્રમાણમાં પાણીની જરૂર હોય છે, પરંતુ શિયાળામાં ઓછું પાણી પીવાથી કબજિયાત થઈ શકે છે, જેના કારણે આંતરડાની ગતિ અને અપચાની સમસ્યા વધી શકે છે. પેટને સ્વસ્થ રાખવા માટે યોગ્ય માત્રામાં પાણી પીવો. શિયાળામાં પાણી ઓછું પીવાથી ત્વચા પર શુષ્કતાની સમસ્યા થઈ શકે છે, જેના કારણે ત્વચા પર ગ્લો દેખાતો નથી. યોગ્ય માત્રામાં પાણી પીવાથી શરીર હાઇડ્રેટ રહે છે, જેના કારણે ત્વચા પણ ચમકદાર દેખાય છે. ઓછું પાણી પીવાથી ત્વચા પર વધુ પડતી શુષ્કતા આવી શકે છે. શિયાળામાં ઓછું પાણી પીવાથી વજન વધવાની સમસ્યા થઈ શકે છે. શિયાળામાં ભૂખ વધુ લાગે છે, જેને પાણી પીવાથી દૂર કરી શકાય છે, પરંતુ ઘણી વખત ઓછું પાણી પીવાના કારણે તમે વધુ પડતો ખોરાક ખાઓ છો અને તેના કારણે તમારું વજન ઝડપથી વધે છે. શિયાળામાં પાણી ઓછું પીવાથી માથાનો દુખાવો થઈ શકે છે. ડિહાઇડ્રેશનના કારણે યાદશક્તિ પણ ઓછી થઈ શકે છે. ઠંડા હવામાનમાં હાઇડ્રેટેડ રહેવું મહત્વપૂર્ણ છે. પાણી પીવાની સાથે સાથે કેટલીક અન્ય બાબતોને ધ્યાનમાં રાખીને તમે સમસ્યાઓથી દૂર રહી શકો છો, જેમ કે થોડી માત્રામાં પાણી પીતા રહો. શારીરિક વ્યાયામ પછી હાઇડ્રેશનની કાળજી લેવી વધુ મહત્વપૂર્ણ બની જાય છે. ફળો અને શાકભાજીનું સેવન કરો. તેનાથી શરીરને પોષક તત્વોની સાથે સાથે પાણી પણ મળે છે. કોફી અને ચાનું સેવન મર્યાદિત માત્રામાં કરો, કારણ કે તેનાથી ડિહાઇડ્રેશન થઈ શકે છે. શિયાળાની ઋતુમાં પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી શરીરને યોગ્ય રીતે કામ કરવામાં મદદ મળે છે. જ્યારે આપણે યોગ્ય માત્રામાં પાણી પીએ છીએ ત્યારે પોષક તત્વો શરીરના દરેક અંગ સુધી સરળતાથી પહોંચી જાય છે. આ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને ડિહાઇડ્રેશનના કારણે ઘણી સમસ્યાઓથી બચાવે છે. તેથી શિયાળામાં ક્યારેય પણ પાણીની અછત ન થવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખો.
તો દર્શક મિત્રો, આજનો પ્રોગ્રામ તમને કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવી શકો છો. આ તમામ માહિતી અમે તમને અલગ અલગ સોર્સમાંથી મેળવીને આપી છે. જો કોઈ પણ તકલીફ સર્જાય તો અવશ્યથી તબીબની સલાહ લો. યુટ્યુબ અને ફેસબુક પર જઈને સર્ચ મારશો VR LIVE તો ત્યાં તમને આજનો અમારો પ્રોગ્રામ મળી શકશે. સાથે સાથે ફેમિલી ડૉક્ટર, દિલની વાત, કાયદાના ફાયદા અને પાવર પ્લે સહિત અલગ અલગ વિષયની શોર્ટ્સ અને રીલ પણ તમને ત્યાં મળી રહેશે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. સાથે સાથે અમારી ફેસબુક ચેનલને પણ ફોલો કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું આવા જ એક લાભદાયક વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.